નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે પાક નુકસાન સહાય અંગેની, જેમાં ઘણા ખેડૂતોને sayay jama થઈ ગઈ છે અને ઘણા ખેડૂતોને હજુ એક પણ રૂપિયો સહાય મળી નથી. તો બાકી રહી ગયેલા ખેડૂતોને સહાય મળશે કે નહીં મળે અને નહીં મળે તો કોને રજૂઆત કરવાની રહેશે, તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે પાક નુકસાનની સહાયના પૈસા હજુ સુધી કેમ નથી મળ્યા? અરજી મંજૂર થઈ છે છતાં હજુ સુધી પૈસા કેમ નથી આવ્યા? શું હવે પૈસા નહીં મળે કે પછી મોડું થઈ ગયું છે? તો વધુમાં વધુ 2 હેક્ટર સુધી 44,000ની સહાય આપવામાં આવે છે. તો ઘણા ખેડૂતોને 2 હેક્ટર હોવા છતાં પણ હજુ અડધી રકમ જમા થઈ છે, તો તેમને બે હપ્તા દ્વારા સહાય ચૂકવવામાં આવશે. તો પહેલા હપ્તાની ઓછી રકમ જમા થઈ છે તો બીજા હપ્તામાં જમા થઈ શકે છે. સહાયની રકમ જમા ન થવાના કારણની વાત કરીએ તો સૌપ્રથમ ખેડૂતોએ પોતાનું બેંક સીડિંગ status chek કરી લેવું. એક કરતાં વધુ બેંક એકાઉન્ટ હોય, જો જે ખાતામાં આધાર સીડિંગ થયેલું હોય તે જ ખાતામાં સહાય રકમ જમા થશે. આ સહાયની રકમ ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવે છે, એટલે જે ખેડૂતોને અન્ય ખાતા હોય તો તે ખાતામાં પણ ચેક કરી લેવું, તે ખાતામાં પણ જમા થઈ શકે છે. ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય અને એપ્રુવલ નહીં મળ્યું હોય તો સહાયની રકમ જમા નહીં થાય. ગ્રામ પંચાયતના વીસીઈ પાસે ચેક કરી લેવું. સંયુક્ત ખાતેદાર હોય એવા કિસ્સાઓમાં અન્ય ખેડૂતનું સંમતિપત્ર જરૂરી. સંમતિપત્રમાં બધા ખાતેદારની સહી હોવી જરૂરી છે. સહાય ચૂકવણીની પ્રક્રિયા શરૂ છે. 31/12/2025 સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તમામ વિગતો બરાબર હોય છતાં પણ સહાયની રકમ જમા નહીં થાય તો શું કરવું? તો સૌપ્રથમ ગ્રામ પંચાયતના વીસી ઓપરેટરને મળો અને ચેક કરાવો. તાલુકા ખેતીવાડી કચેરી ગ્રામ સેવકનો સંપર્ક કરો. ત્યાં જણાવો કે પાક નુકસાન સહાયની રકમ હજુ સુધી જમા કેમ નથી થઈ. ત્યાંથી તમને તે પૂરતી માહિતી આપશે. તો મિત્રો, video પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ને આવા video તમને જોવા મળતા રહે.